Surendranagar શહેરમાં વરસાદ વરસવાની સાથે જ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. શહેરમાં અનેક જગ્યાઓ ઉપર પાણી ભરાવાની સમસ્યાનો સામનો શહેરીજનોને કરવો પડી રહ્યો છે. ચોમાસા પૂર્વે જ કરવામાં આવતી કામગીરી સામે પણ સવાલો શહેરીજનોમાંથી સંભળાઈ રહ્યા છે. ત્યારે સતત વરસાદના પગલે શહેરીજનોને કેવી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તે આપણે કેટલાક શહેરીજનો પાસેથી જ સાંભળીએ.
મારું નામ જગદીશભાઈ એચ મીર, એક્સ પ્રેસિડેન્ટ. અત્યારે જે હાલમાં આટલો ઓછો વરસાદ અને ચોમાસાનો સૌ પ્રથમ સારા વરસાદમાં જ્યારે હાલાકી ભોગવવી પડે છે, જોયો રાજવાળું ફાટક, આંબેડકર ચોકવાળું, અત્યારે હું ત્યાં જઈને આવ્યો અને ત્યાં મારું હોન્ડા પણ બંધ પડી જાય એવી સ્થિતિમાં છે. પાણીનો કોઈ નિકાલ નથી, પૂર્વ કોઈ આયોજન નથી અને આટલા બધી વસ્તી છે તો પાણી માટેના નિકાલની પહેલાં યોજના કરવી જોઈએ. આવી રીતે અહીંયા પણ જે અંડરબ્રિજનું નાળું છે ત્યાં પણ મેં જોયું કે ત્યાં પણ ગાયોના પોદળા પડ્યા છે, લપસી જવાય તેવી પરિસ્થિતિ છે અને ત્યાં પણ પાણી ભરાયેલું છે. ત્યાં પણ યોગ્ય પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. જો આટલા વરસાદમાં આ પરિસ્થિતિ હોય તો ખરેખર વધારે પાંચ દસ ઇંચ વરસાદ પડે જુનાગઢ જેવો અને પોરબંદર જેવો, દ્વારકા જેવો, તો આ સુરેન્દ્રનગરની પબ્લિકની શું પરિસ્થિતિ થાય? એના માટે મારી વિનંતી છે કે નગરપાલિકાએ જાગૃત રહી અને આના માટે આગામી અને પૂર્વગામી પગલાં ભરવા જોઈએ, જેથી માણસોને હાલાકી અને આ પરિસ્થિતિ ન સર્જાય.
મારું નામ સંદીપ સોની છે. હું અહીં સુરેન્દ્રનગરમાં જ રહું છું. અહીં વરસાદનું પાણી વારંવાર ભરાઈ જાય છે. અહીં પાણીનો નિકાલ થતો નથી. સ્કૂટર બંધ પડી જાય છે. ઓલી બાજુ પણ રસ્તો બંધ છે. અહીંયા પણ જવા માટે થોડી તકલીફ પડે છે અને બધી પ્રજાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે.